તે જીવું તે ન જીવું.
ઓહો,
હાય.
કેટલા દિવસથી લસુબેન આવ્યો તમને બધાને જણાઈ દઉં.
આઈ કેટલા ફાલદા કરી વારે.
હું આઈ.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે હે ને અમારા દીપુબેન હમણાં શાયરી બોલતા હતા કા
મજા આવે મને.
આ મમ્મી આ છોકરી બધા બારે
આ મમ્મા મારું
મારું મારું તો શાયરી બોલતો પાછી હાલ તો
જિંદગીમાં મન થાય છે તે જીવું તે ન જીવું.
એમને હરખી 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 હરખી.
જિંદગીમાં મન થાય છે તે જીવું તે ન જીવું.
ઓહો,
બાકી આરતી દીદીને એ થાપો નાતું મને એમ થાય છે, બાકી જીવવાનું તો આખી દુનિયામાં.
હું બોલે હે? સમજાણું કઈ તમને? સમજાણું? અત્યારમાં પોરમાં શાયરીઓ ચાલુ કરી દીધી હે બેને.
એ મારી ગુજરાતી રે, મારી ગુજરાતી રે, એ મારી ગુજરાતી નો, એ મારી હિન્દી, એ મારી ગુજરાતીની અને હિન્દીની સમય આવ્યો.
આ હું બોલેસ એમને? આ હું બોલે શું તું અત્યારમાં? હું બોલે છે?
સ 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 સ.
આજ બેનને આજ બેનને રજા છે ને તો આવા આવા ગાંડા ગદોડે હે.
સમજાણું તને તાઈ? આય સમજાણું તને તાઈ? સ સ સ માં હું બોલી કે આરતી દીદી હાવ એટલે હાવ ગાંડી છે.
હમ તારા જેવી
ડાય છે,
ડાઈ છે કે
ગાંડી છે, ડાય છે, ડાય છે.
તારા જેવી.
જોયું શું તને આજે
સરસ કર્યું પાછું, એટલે પાછું અમારે ડીપુ બેને ચાલ
જિંદગીમાં
કાગળિયો દે દે એક મિનિટ.
જયો રમત. ઓય, આ તો રમત ને લાઈ વાંચો દે,
આ રહ્યું લખેલું છે કંઈક હો, પણ સાય શાયરી નથી લખેલી, કંઈકનું પાઠ લખેલો.
લાઈ વાંચો પાઠ,
આગે વહી જા, આગે વહી જા, આગે વહી જા, આગે વહી જા, આગે વહી જા.
લાઈ લાઈ પાઠ વાંચો. લાઈ ના ના ના.
શું લખેલું છે?
જય રમત રમ મન બધા ગણ વાક્ય લેખા.
વાક્ય લખ્યા છે, દેખાડ.
જો જયો રમત રમ પછી મદ મન મ ન ન બ ત પ ડ
વાંચતા નથી આવડતું, વાંચતા નથી આવડતું. આવું કોણ બોલે ડીપુ?
તુ
આમાં તો તું તું આમાં તો તું શાયરી બોલતી હતી હમણાં.
શાયરી દઈ તારી તેર પીવા.
એમ નહીં, તું બોલતી હતી, હું નથી બોલતી.
જય રમત રમ મને મતલબ ગગન.
હાલો,
તો જો મિત્રો, અત્યારે આપણે થઈ ગયા નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના રેડી ને અત્યારે વાગવામાં થયા છે સાડા પાંચ, એટલે પાંચ વાગવામાં થયા છે. સાડા પાંચ ને પાંચ નથી કરતી, પાંચ વાગવામાં થયા ને એટલે બોલ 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 હવે નાખ નાખ રેડ નાખ. તો અત્યારે હે ને હું નાઈન રેડી થયું ને આ બધું જો બીજી વાર હે ને રોંઢો કરવા બેસી ગયો ને હજે મેં બપોરા નથી કર્યા. પાંચ વાગ્યા ને તોય મેં હજે બપોરા નથી કર્યા, કારણ કે હવારમાં ખાધું અમે કેટલા દહક વાગી ગયા છે. હવારમાં સિરાયું દહ વાગ્યાથી તો પાંચ વાગ્યા લગીને મેં કાંઈ ખાધું નથી. અને કારણ કે હે ને હું કામે બેઠી હતી ને તો મેં તો કામ પૂરું કરીને જ ખાઈશ, પણ એમાં વચ્ચે બે ત્રણ વાર લાઇટ વહી ગઈ ને એવું બધું થયું ને નાઈને એવું બધું કર્યું ને પાંચ વાગી ગયા. એટલે પછી હવે હવે જો જમવા બેહવું હે મારે. બીજી વાર નો ખવાય. કેટલી વાર? પેલી વાર ક્યારે ખાધું તમે?
સવારે.
સવારે. બીજી વાર
બપોરે.
અને આ ત્રીજી વાર રોંઢો કરે છે ચા ને એવું બધું મસ્ત મજાનું છે.
હા. જાને એ તો તું આજ નથી કરતી, નહીં તો દરરોજ ખાશો જો.
રોંઢો નથી કરતી હો હું, બપોરે ખાવું હું.
બપોરે કોણ ખાય? બપોરે કોઈ કોકો મેગી બનાવીને કોણ ખાય?
અરે મારે મેગી ખાવી છે.
અને પફ લાવ્યા હોય ત્યારે કોણ ખાય?
ના ના મારે મેગી ખાવી છે, બરોબર મારે મેગી ખાવી છે.
મમ્મી તો જો આ છે, મારા ઉપર કઢાઈ છે, અંદર મેગી છે, પછી ચમચા દઉં અને પાણીમાં હે હાથે લઈને બનાવી નાખો.
અરે મારે મેગી ખાવી છે.
બનાવી
તાર ખાવી છે? તાર ખાવી છે? એમ નહીં એમ નહીં તાર ખાવી છે તો બનાવ આપણે બે. તાર ખાવી હોય તો.
ઊભી રે.
ઓલી કઈ તો નહીં ખાય. તાર ખાવી છે?
મેદી ખાવી છે ને તો? હા.
હાલ તો નથી ખાવી તો કઈ નહીં, હું શાક રોટલી ખાઈ લઉં.
તાર મેદી ખાવી?
આમાં મેગી છે, આમાં મેગી છે, આમાં મેગી છે, આમાં હે. તાર ખાવી એમ પૂછું હું.
ઊભી રે.
સારું હાલો હું મેગી બનાવવાનું પછી ખાવી લઉં.
ઊભી રે.
હું પણ હા મને ખબર છે મેગી છે.
સાંભળે.
હા હા બોલ બોલ. તો સારું હાલો જમી મેગી બનાવું ને પછી એ બાપ બાપ રે પણ આવું જાય જવા ન દીધી ને પડી પૈતે. હા
આ હે મેગી. પાણી હે તમારી ઉપર હે અને હાથે તો શરીર ઉપર રાખીને બનાવી લો.
તારે ખાવી છે કે નથી ખાવી એમ પૂછ્યું હું.
આ ખાવી છે બનાવીને.
આ મારી ફેવરેટ મેગી, હું આ જ મેગી ખાઉં. મને બીજી મેગી કઈ નો ભાવે, આ જ ભાવે. યુપી કે ઈ બીજી કઈ નો ભાવે, આજ મને વધારે ભાવે. તો સારું મેગી બનાવી વાળું હાલો. તો જો આપણી મેગી બની રહી ગઈ થઈ ગઈ. તો મેગી મસ્ત મજાની બનીને રેડી થઈ ગઈ છે. અને બપોરનું શાક રોટલી છે, જેમ કે શેનું શાક છે, ચણાની દાળનું શાક છે, રોટલી છે ને એવું બધું છે. પણ મારે મેગી ખાવી છે એટલે મેગી બનાવી વાળી ડીપુ હાટું ને મારા હાટું કા.
મમ્મી પપ્પા હાટી.
હા અમે અમે બધા અત્યારે તો સારું હાલો મેગી ખાઈ લઉં, મને ભૂખ લાગી છે હવે તો. હાલો માયરો માર પગ નો અડાડતી હવે, મારું બૂટ બગડી ગયું છે.
પેલા
બધાને કહી દે મિની જોવા જઈએ અમે બે. હાય કહી દે બ્લોગમાં પેલા તો.
હાય.
કેટલા દિવસથી લસુબેન આવ્યા તમને બધાને જણાવી દઉં જણાવી દઉં સોરી. લસુબેન કહી દે હાય.
હાય.
શું ખાસ તું? ઉતી ખાઈ છે ઉતી. તને ભાવે ઉતી? આપણે શું જોવા આવ્યા હતા બહાર? બી ગયું. એમને કહી દે તો બધાને કે તમે બધા શું કરો છો?
તમે બે શું કરો છો?
બે નહીં, બધાય બધાય. તમે બધાય શું કરો છો?
રમું છું.
રમું છું, રમું છું એમ કહેવાય, રમું છું. આપણે ખમા ખમા. તો આજ અત્યારે લસુબેન કેટલા દિવસ પછી આપણા બ્લોગમાં આવી રહ્યા છે. અને લસુબેન, તમને મજા આવે છે બ્લોગમાં આવવાની? અત્યારે અમે કોમેડી વિડીયો શૂટ કરતા હતા, અમારા શાયરી વાળો તો એ કંઈ થયા નથી. અને આજે અમે કેટલા લેટ થઈ ગયા હતા વિડીયો શૂટ કરવા જવામાં, કેટલું મોડું થઈ ગયું લસુ અમારે જ, કારણ કે છ વાગે મારી ઘડિયાળમાં મારા ફોનમાં છ વાગ્યા હતા ને ત્યારે અમે વિડીયો શૂટ કરવા ગયા હતા. અને અંધારું પછી થઈ ગયું હતું હરખાઈનું, એટલે કાંઈ ઉતર્યા નથી. બેથી ત્રણ વિડીયો જ માંડ ઉતર્યા કોમેડી ને એ શાયરી વાળા ઉતાર્યા હતા, પણ હે ને અંધારું જ બહુ આવતું હતું, એટલે એ કંઈ મૂકીશ કદાચ તો નહીં. કાલે શું તું વિડીયો જોશ મારા? મોઢા ઉપર ના પાડી દીધી કે નથી જોતી તાર વિડીયો. એમ નહીં, આમ આમ વિડીયોમાં જોતો તું વિડીયો જોશ મારા? માયરું કહું મને નીચે ઉતરવું પેલા બધાને કહી દે હાય બાય જાવ લાગે. સની તો રાખ. અરે ભગવાન, હાલ આપણે બે રેસ લગાડી, કોણ અંદર જાય પેલા? લસુ મારે અગર ન થાવ તારે.
સોઈ દીધી એમ કહી દે. સોઈ કહી દે.
અહીંયા આખી ચોટલી આવવા માંડી હવે.
કોને વાર દીધી?
કોને વાત દીધી?
જોઈ તું?
ફુયાએ વાત ફુયાએ વાત દીધી. ફુયાએ
હું તો નહીં બોલ. એમને જોરથી સોરી.
બોલતી જ નથી આખું. એમને એમને તને ચોટલી કોને વાર દીધી લસુ? કોને વાર દીધી?
ફુયાએ.
મગરે કોને વાર દીધી?
મને ગીજી ખાવી.
શું કે?
મને ખીચી ખાવી.
ખીચી ખાવી. હાલો લઈ દે, લાઈ હું તને મિની બચ્ચું દેખાડું, અંદર લઈ જાઓ. અંદર દેખાડું, અંદર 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 દે, અંદર લઈ જાઓ, અંદર મિની બચ્ચું જો અંદર જાવ.
હાચન હે એ ક્યાં હે?
હા
નથી બટુ, નથી નથી નથી. જોવું તો તને વિડીયો ઉતારીને રાખી દઈશ. હવે આવશે ને એટલે હું અંદર ઓસરીમ ઠેઠ પોગી જાય છે મીંદડીને બસ આવે તો.
અંદર આવ્યો, અંદર આવ્યો, હાલો ટાટી, હાલો લે,
આ તો જો, આ તો જો ઓવર એક્ટિંગની દુકાન.
હાલો ટાટી, જો અંદર આવ્યું.
ન થાવું કહી દે, હું લઈ જાઉં હો.
રોટલી ખાઈ છે અને
આની આખું લાલ આવે છે આ મીરુની. જો મીરુ જ મિની હે લસુ, મીરુ જ મિની હે, હા મીરુ જ મિની હે.
હું કોણ એમ કરતો છું?
ગુડ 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 ગુડ
હાલ મારી એવા છે.
વહી ગઈ એમ તો. બેને બેને એક એક મારું.
આમ બે મિની કે
બે મિની.
આમ બે હો
આપણે બે મિની હે.
હા કે મ્યાઉ
નાક બંધ કર, નાક બંધ કરીને બોલતો. આતી દીદી કે તો બોલતો, નાક બંધ કરીને બોલતો. જા મીરુ દીદી બોલતો, મીરુ નાક બંધ કરીને તો.
જાઉં કર.
ગાંડી. હાલો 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 અંદર રહીએ છે.
અમે બકરીનો અવાજ કાઢી કે આમ બે બકરીયું.
પછી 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 આપણે વાત કરી ગયો. પછી પછી ટાટા કહી દે બધાને, ટાટા.
આવજો બીજા બ્લોગમાં.
બીજા બ્લોગમાં કીએ હો.
આવજો
આવજો
બીજા બ્લોગમાં.
આવજો બીજા
કાલે મળશું.
કયા આવજો?
કાલે હું આવીશ.
કયા હું આવીશ?
સોરી આરતી દીદી,
થોડી આરતી દીદી.
Bye bye
bye bye.
મ્યાઉ.
મ્યાઉ.
એને કોપી કરતા જ આવડે હે બધી. હાલો હાલો હવે અંદર હાલો. ટાટા.
ટાટા કીધે. બ્લોગ બંધ કરી દો.
હું જાઉં છું હો, હું જાઉં છું.
બ્લોગ બંધ કરી દે, બ્લોગ બંધ કરી દો, બ્લોગ બંધ કરી દે, બ્લોગ બંધ કરી દે. માર મીર દીદી નાચ ને.
તો આપણે કાચા ટમેટાનું શાક કરવાનું છે, લીલા અને કાચા. જો આઈરિયા મોરી વાયરે અડધા મેન, પછી મેં કીધું અડધાનો સીન લઈ લઉં.
જો
ને ચાખ્યું હોતે મસ્ત મજાનું ખાટું મીઠું શાક થઈ ગયું છે.
ફરી દઈ દીદી.
કેટલું મસ્ત મજાનું આપણે ટમેટાનું શાક હે, રોટલી હે ને બધું છે જમવાનું. સારું ઓલો મસ્ત મજાનું જમવાનું છે તો જમી લઈએ. ટમેટાનું શાક આપણે કેટલા ટાઈમ પછી કરવાનું હતું તો કરી વાર્યું તો ફાઇનલી. અને મને તો એટલી બધી ભૂખ નથી, બટ તો એ ખાઈ લે. સારું હાલો. ઓહે શું કહેતી હતી?
કાંઈ નહીં.
તને ભાવે?
ના, મને ન ભાવે.
કાંઈ ન ભાવે તને? તને તાઈ જ નથી લાગતી?
એ તો બધાને બરફ ન પડતો.
આ
આય મમ્મી કહેતી
મમ્મી મને ખબર હે હું કે એમ.
એમ કીધું.
હું
એ મને પ- બરફ ચોપડતી હતી.
ફ્રીજમાંથી બરફ ઉખાડી ઉખાડી બરફના ખાનામાંથી બધાને ચોપડતી હતી. હું ન ખોલવા દઉં તને, જા.
હવે રેવા દે ને, મને ઠંડી લાગે છે બે ચાર.
સારું હલો, મસ્ત મજાનું જમવાનું હોય તો જમી લઈએ અને પછી મળું, કારણ કે રીલ શૂટ કરવા ગયા હતા તો પછી થાકી ગઈએ અને બાકીનું પછી.
ઓય મને તો ઘડિયાળ પહેરી આપને.
ટમેટા શાક હે.
કાં શું કરવી તારે ઘડિયાળ?
આથી એ હાલતી નથી.
શું?
એટલે મેં હે ને અત્યારની ટ્રાય કરી હતી.
આ ઇજ્જતના ફાલુદા કરી વારે.
નો હાલી ઈ
ઘડિયાળ.
નથી હાલતી ઈ, એટલે મને દેના.
નત દેવી માર તોય ઘડિયાળ પહેરવી હે.
અલે દના દાંડી.
નત દેવી.